તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. તો ભાઈ આપણે જાગી ગયા છે સવારના પોરમાં. કેટલા વાગ્યે? ચાર વાગ્યાના જાગી છીએ. ચાર વાગ્યા પછીની ઊંઘ નથી આવી, કેમ કે મેં કીધું આજ વ્લોગ કઈ ટોપિક પર બનાવવો અને કઈ ચેનલમાં મૂકવો ને એ મને ખબર નથી પડતી હવે. તો અત્યારે મસ્ત મજાના જાગીને નાસ્તો પાણી કરી નાખ્યો છે વહેલા ને વહી આવ્યા છીએ આપણે ખેતરમાં. જોઈ શકો છો આ મસ્ત મજાનું ખેતર છે. ને ભાઈ આપણે વાત કરવાની છે રોપની. તો રોપમાં તો એવું છે અત્યારે આમાં જ હાલીએ, કેમ કે બધે ગારો છે ભાઈ. આખી રાત વરસાદ વહી રહ્યો, મિત્રો મિત્રો સડું રહ્યો. તો ભાઈ હવે આમાં કંઈક વરાપ મળે ને તો આ કંઈક રોપ વધે, બાકી તો અત્યારે રોપ થઈ ગયો છે હારા મારો. ને આપણો ઓલો આ પેલો રોપ છે ને બીજો રોપ ઓલો પણ છે અમે. તો આવું કંઈક છે ને ઓલા ભાઈનો કપા બહુ વધે છે હારા મારો, પણ આપણે ના જવામાં વાંધો છે, એ વાંધો છે કે ભાઈ ગારો છે બધી. તો જો અત્યારે કેટલો ગારો સોંટી ગયો. તો કંઈક આવું છે ભાઈ. આજ વ્લોગ આવશે આપણે આ મકવાણાની મોજમાં આવી જાય. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ અત્યારે માંડવી જોવા માટે. તો માંડવી પણ મસ્ત મજાની થઈ ગઈ છે ને હજી આમાં ઓળા થવાની વાર લાગશે, કેમ કે થોડોક સમય લાગી શકે છે હજી. આમાં વરાપ મળે ને તો ભાઈ હવે દોડવા જામે, નકર તો હજી આમનું નહું ફૂટી રહી. ને ને આજ છે ભાઈ એકત્રીસ તારીખ, છેલ્લો દિવસ છે આ મહિનાનો, એટલે આજે એકત્રીસ તારીખ છે. આજ પણ આપણે કારખાને જવાનું છે. ને જો તો મસ્ત મજાનો રોપ છે અત્યારે, આવો કંઈક રોપ થઈ ગયો છે. હજી સોપાયો તો નથી છો, ટૂંક સમયમાં સોપાયો થઈ જાય હજી. ને અત્યારે સોંપીને આપણે શું કરવું? અત્યારે તો સોંપવામાં એવું છે કે આને ખેંચવો પડે ને પડું બડું તૈયાર કરવું પડે, એવું કરવું પડે. ને હમણાં આવે છે બે દીધા ભાઈ, હાવજ આવી જાય છે. ઓલી કરતા કઈ છે જ તી કપામાં, કેમ કે એના ટીટોડિયું બહુ બોલે છે, એટલે ટીટોડિયું બોલતી હોય ના હાવજ હોય જ તી, જનાવર ગમે એવું હોય જ તી, એટલે લગભગ કપામાં હશે જ તી, પણ આપણને નથી ખબર, કેમ કે બે દીથા આવે છે આ બાજુ. કાલે આવ્યો છો, કાલે સાંજે ચાર વાગે આવી ગયો છો. ને આજ તો કાંઈ ખબર નથી કે આજ કાંઈ હું કયો નહોતો, બોલ્યો નહોતો એ, પણ એ એની રીતે રહીને આપણે આપણી રીતે રહેવાનું હોય ભાઈ, કેમ કે આ એનું ઘર કહેવાય, આપણે એના ઘરમાં પાટું મારવા ન દવાય, નકર તો આપણને પાટું મારીને બહાર કાઢવા છે, એવું થાય ભાઈ એમાં.
તો સામે જો ટીટોડિયું બોલે છે ને રમસકડી બોલાવે છે, કેમ કે એના કંઈક જનાવર તો હશે જ તી, કેમ કે માથે ને માથે આ જાય છે ને પાછી માથે માથે ઉડે છે, એટલે ના તો હોય જ તી. હવે એ ઓલા ભાઈની વાડી છે, ના કપા છે, કપામાં મોટો મોટો કપા થઈ ગયો કે નહીં, એટલે ના પડ્યો રે તો કાંઈ કહેવાય નહીં ભાઈ. ને હજી સુરત દાદા કાંઈ ઉગ ઉગ્યા નથી, બાકી છે, ઉગતા આવતા છે હવે. ને આજનું વાતાવરણ તો તમે જુઓ ખાલી, બસ આવી આખી રાત કાલનું છે. ને કાલ ભાઈ વરસાદ અંધારો થયો એવો ફૂલ. ને આપણે વ્લોગ ઓલો મૂક્યો છો, પણ એ ભા બીએચ વ્લોગ મકવાણામાં છે. તમારે ચેનલમાં મજા આવે તો સર્ચ મારીને સબસ્ક્રાઈબ કરી લેજો. એમાં પણ આપણે વ્લોગિંગ કરીએ છીએ. આપણે બે ચેનલ બનાવી નાખી છે હવે, નવી હમણાં બનાવી ને આ તો આપણે પહેલેથી હતી જ હતી. તો મેં કીધું બેમાં વ્લોગિંગ કરીએ, જેમાં સફળતા મળે એમાં આપણે આગળ વધશું. તો અત્યારમાં આવી જશે કુંડી કાંઠે, કવા કાંઠે. ને હવે ભાઈ મારા કાઢ નાખો તો પગમાં ગારો તો હતો, કેટલો ગારો થઈ ગયો, તો ગારો કાઢ નાખું પહેલાં. તો ફાઇનલ મિત્રો આપણે પગમાં ગારો કાઢી નાખ્યો છે અત્યારે. ને જોઈ શકો છો કંઈક આવો અત્યારનો વ્યૂ આવે છે અત્યારનો. ને ભાઈ મને કોમેન્ટ કરીને જણાવજો કે મારે વ્લોગિંગ કેમાં કરવું જોઈએ ને કેમાં ન કરવું જોઈએ, કેમ કે મેં એક ચેનલ બનાવી છે, મારે ચાર સબસ્ક્રાઈબર છે ને એમાં વોચ ટાઈમ પણ સારો વધે છે ને આમાં વોચ ટાઈમ મારો ઘટે છે. એટલે મને જણાવો કે મારે કેમાં વ્લોગિંગ કરવું જોઈએ, મને કોમેન્ટ કરજો કે ભાઈ કેમાં આપણે વ્લોગિંગ કરીએ. તો પહેલો વીડિયો આપણે આ મકવાણાની મોજમાં મૂકશું ને આમાં બે દી વીડિયો આવશે ને ઓલામાં ડેલી વીડિયો મૂકીશ, કેમ કે મને આમાં રસ ઉડી ગયો છે આ ચેનલમાં. તો જે મિત્રોને એટલી બધી ઓલી ખબર પડતી હોય કે ભાઈ આમાં વ્લોગિંગ કરાય તો મને કોમેન્ટ કરજો, તો હું આમાં વ્લોગિંગ કરી ડેલી વ્લોગિંગ કરીશું આપણે. ને અત્યારમાં મસ્ત મજાનો મોલ્લો બોલે છે, એ પણ લીમડા માથે છે, પણ ના જોવા જવું છે આપણે, કેમ કે મોલ્લો એ છે ને ઓલી કાર જેવું હોય, માથે બેઠો હોય અત્યારમાં, એની એનું રહેણાંક છે ના ભાઈ. ને આપણે હવે ઘરે ઘરે તરફ જઈએ ને ઓલું જોતા જઈએ બકાલું, તમને કેદુનું દેખાડ્યું નહીં એટલે બકાલું તમને દેખાડી દઉં. તો ફાઇનલ મિત્રો આપણે હાલ્યા જઈએ છીએ અત્યારે, નીકળી ગયા છીએ. હવે જવાનું છે આપણે ઘડી કરીને કારખાને, કેમ કે હવે ટિફિન બની ગયું છે, આપણે ટિફિનની વાટે હતા. ને આજ ભાઈ છેલ્લો દિવસ છે ને કાલથી આપણે મસ્ત મજાનો મહિનો ભરવો છે હવે, કેમ કે ભાઈ ફોનનું તો ઊભું કરવું જોઈએ ને, ત્યાં તમે કંઈ સપોર્ટ ના કરતા, અહીંયા વીડિયો ખાલી જોઈ લો છો, સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરજો ને યાર. ને જોઈ શકો છો આ મસ્ત મજાનું બકાલું.
તો આપણે પૂગી ગયા છે અત્યારમાં. આપણે નવો વ્લોગ એટલા માટે બનાવ્યો છે કે ભાઈ આપણે રોપ દેખાડવાનો છે ને આપણે વાડી નહીં જ વીડિયો બનાવવાના છે, એ તો તમને ખબર જ છે. આપણે વાડી સિવાય કાંઈ નથી બનાવવાનું, વાડીના જ વીડિયો બનશે. ને બીજું એક ચેલેન્જ વીડિયો બનશે ને નત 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 નવા ટોપિકના વીડિયો બનાવવાના છે. બાકી બીજો એક વ્લોગિંગ, બીજું ફેમિલી વ્લોગ એ નહીં આવે આપણી ચેનલમાં. તો બધા મિત્રો છે ને સબસ્ક્રાઈબ કરી લેતો પહેલાં મારી ચેનલને, ભાઈ થોડોક સપોર્ટ કરો યાર, થોડોક તો કરો, એક એટલો કરજો, એટલો એક એક નિસ્વા બા, બાકી બીજું કાંઈ નથી જોતું. થોડોક સપોર્ટ કરજો તો થોડુંક નામ બને, બાકી તો કાંઈ નહીં. ચલો તો આપણે જઈએ હવે ઘર બાજુ. ફાઇનલ મિત્રો તમને મોર બતાવું કે એની જગ્યા એ જ હોય કાયમિક માટે, એની જગ્યા જ બે દો, આ કાયમિક માટે એની જગ્યાએ બેઠો હોય. દેખાય તમને તો થોડુંક ઝૂમિંગ કરીએ આપણે. દેખાણો કેવો મસ્ત બેઠો થાય અત્યારે, થોડુંક રેળાય છે આપણો. એની જગ્યા કાયમી બેઠો હોય. હાલો આપણે જઈએ હવે કારખાને, ધીમા ધીમા નીકળશું આગળ. ટિફિન થઈ ગયું આપણું તૈયાર ને મસ્ત મજાની આપણી વાડી છે ને આપણી ગાડી પડી છે, આગળ જવાનું છે આપણે ગાડી કારખાને. ચાલો નીકળશું ધીમા ધીમા કારખાને, ઘઉંમાં તો પડશે ને ભાઈ હીરા. તો ફાઇનલ મિત્રો નીકળી ગયા આપણે કારખાના. તો હાલો જઈએ કારખાને, હવે ઘડીક હીરા ઘાંસું, પછી તો થાકી જાય એટલે ઘરે પાછું આવવું પડશે. તો હાલો નીકળીએ હવે કારખાને. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા નદી કાંઠે. કેમ કે અહીંયા આવીને જોયું તો પાણી આવેલું છે. કેમ કે સવારમાં હતું હાવ ચોખ્ખું ફૂલ પાણી હતું, તો અત્યારે પાણી આવેલું છે. જોઈ લો કેટલું બધું પાણી આવેલું છે. તો હવે પાણી આવેલું છે. કાલ સવારમાં પહેલાં સાંજે હું નીકળ્યો ને એની ત્યારે ચોખ્ખું ફૂલ હતું પાણી, અત્યારે પાણી આવેલું છે ને એટલું આ ગાવું છે ને ભાઈ બહુ કવરાવો, આ રસ્તામાં જ ઊભી હોય. તો ફાઇનલી મિત્રો કારખાને પૂગી ગયા છે, ગાડી પાર્કિંગ કરી દીધી ને આપણે આપણો ટિફિન લઈ લઈએ હવે ને જઈએ ઉપર. હવે જોઈ શકો છો આ રસ્તો છે ને, આ પાર્કિંગ છે અમારું, દાદરા છે. જમી લઈએ, બપોર થઈ ગયા. આજનો વ્લોગ અહીંયા પૂરો. તો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. જય માતાજી. આપણે કરીએ છીએ કારખાને વ્લોગ પૂરો.